નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું ખૂબ જ કામનો અને સરળ તરીકાથી એક સરસ મોબાઈલ કવર. તો એના માટે મેં 8 બાય 5 ઇંચના બે કપડાં લીધા છે અને એના જ માપથી ફોર્મ લઈ લીધું છે. હવે જો મારી પાસે એક નાનો ટુકડો લેસનો પડ્યો હતો, બહુ જ સરસ ડિઝાઇન હતી એની, તો એ પણ મેં લીધું છે અને એને આ રીતે હું કપડાની ઉપર અટેચ કરીશ. અહીં નીચે મેં ફોર્મ રાખેલું જ છે, બંનેને અટેચ નથી કર્યા મેં ચારે બાજુ સિલાઈ કરીને. આ રીતે લેસને ઉપર રાખી અને લેસની ઉપર સિલાઈ કરી અને એ ત્રણેયને હું એકસાથે અટેચ કરી લઈશ. એના પછી જો વધારાની લેસ મેં કાપી નાખી છે અને એક નાનકડી લેસ લીધી છે, સાવ પાતળી લેસ છે, એને પણ હું સાઈડમાં આ રીતે અટેચ કરવાની છું. તમારી પાસે આવી કોઈ પણ નાની લેસ પડી હોય અને તમે અહીં નાખવા ઈચ્છતા હો તો નાખી શકો છો, અથવા તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે જે નાની લેસ હતી એને મેં આ રીતે અહીં નાના નાના અલગ અલગ ભાગ કરીને અટેચ કરી લીધી છે. તો આ રીતે અટેચ કરવા પછી મેં એક નાનકડી લેસનો ટુકડો લીધો છે, 8 ઇંચ એની લંબાઈ છે, તો તમારા હિસાબથી તમે ઓછી વધુ કરી શકો છો. હવે આ જે લેસનો નાનો ટુકડો છે એને આપણે જે બીજો ભાગ હતો કપડાનો એના ઉપર વચમાં અટેચ કરશું. તો જે નાની સાઈડ છે ત્યાં આ રીતે એકદમ સેન્ટરમાં એ ટુકડાને રાખી આ રીતે ફોલ્ડ કરીને અને પછી સિલાઈ કરી લેવાની છે. એના પછી જો બંને સીધી બાજુને આપણે કપડાવાળા ભાગને અંદરની તરફ રાખશું અને ફોમવાળા ભાગને બહારની તરફ રાખશું. અહીં મેં અસ્તર અટેચ નથી કર્યું, તમે ઈચ્છો તો એ કપડાને અહીં અટેચ કરી શકો છો અને ના કર્યું હોય તો આ રીતે જો તમે ડાયરેક્ટલી સિલાઈ કરશો તો ફોમ ઉપર નહીં થાય, ફોમ ખરાબ થઈ જશે. તો આ રીતે તમારે પેપર રાખવાનું છે અને બંને બાજુથી સિલાઈ કરવાની છે અને નીચેના બાજુથી પણ સિલાઈ કરવાની છે. એટલે ત્રણ બાજુથી સિલાઈ કરી અને આપણે એને પેક કરી લઈશું. જ્યાં આપણે લૂપ લગાવ્યું હતું, એટલે કે ઉપરની તરફ લેસને લગાવી હતી, એ ભાગને આપણે ખુલ્લો છોડવાનો છે, ત્યાં સિલાઈ નથી કરવાની. બાકીની ત્રણ બાજુ પર આપણે સિલાઈ કરશું. સિલાઈ કરવા પછી આ રીતે તમારે સાઈડમાં જે પણ એક્સ્ટ્રા હોય એને પણ કટ કરીને કાઢી નાખવાનું અને પછી પેપરને પણ આ રીતે કાઢી નાખવાનું છે. પેપર કાઢ્યા પછી જો અહીં આ રીતે બંને સેટ થઈ ગયા છે. હવે મેં એના જ માપનું એક કપડું લીધું છે, એ કપડું મેં ડબલ લીધું છે, એટલે કે અહીં બંને બાજુ થઈ જાય એટલું. હવે એની એક બાજુ પર હું સિલાઈ કરીશ એટલે અહીં એક કવર જેવું બની જશે. એના પછી જે આપણે ભાગ તૈયાર કર્યો હતો એને આપણે સીધો કરી લેશું અને જે આપણે હમણાં બીજું કવર જેવું રેડી કર્યું છે એને આપણે આ રીતે એને એડ કરવાનું છે. તો જે તૈયાર આપણો ભાગ હતો એને સીધો રાખશું અને પાછળથી જે આપણે અસ્તરનું કપડું રેડી કર્યું છે એને આપણે ઊંધો જ રાખવાનો છે અને આ રીતે અંદરની તરફ નાખવા પછી આ રીતે બંને કપડાને આપણે પકડશું અને અહીં આપણે રાઉન્ડમાં સિલાઈ કરી લેવાની છે. તમારો મોબાઈલ મોટો હોય અને તમે સાઇઝ એની મોટી કરવા ઈચ્છતા હો તો અહીં મેં જે 5 બાય 8 ઇંચનું મેઝરમેન્ટ લીધું છે ત્યાં તમે 10 બાય 6 ઇંચ અથવા તો તમે જેટલું રાખવા ઈચ્છતા હો તમારો ફોન હોય એ હિસાબથી વધઘટ કરી શકો છો. તો જો આ રીતે આખામાં મેં સિલાઈ કરી લીધી છે. હવે આ કપડાને આપણે ઉપરની તરફ ખેંચી લેશું એટલે એ સીધું થઈ જશે અને પછી એની જે ખુલ્લો ભાગ હતો ત્યાં આપણે આ કપડાને અંદરની તરફ આ રીતે બંને બાજુથી પુશ કરવાનું છે અને પછી અહીં આપણે સીધી સિલાઈ કરી લેશું. તો જો તમારે આ રીતે કરવાનું છે, બહુ સહેલી રીત છે. તો જો આ રીતે સિલાઈ કરવા પછી જે વધારાનું કપડું છે એને આપણે અંદરની તરફ પુશ કરી લેશું.
આ રીતે પુશ કરવા પછી એકદમ સારી રીતે એને આપણે સેટ કરી લેવાનું છે અને અહીં પણ આપણે એના પર એક સિલાઈ કરશું. બંને કપડાને અંદર વ્યવસ્થિત રીતે પકડી અને અહીં પૂરા રાઉન્ડમાં આપણે સિલાઈ કરવાની છે, જેથી અહીં પ્રેસ્ટીજ પણ થઈ જશે અને આ કપડું એકદમ વ્યવસ્થિત સેટ થઈ જશે. તો આ રીતે બહુ જ સહેલાઈથી મારું મોબાઈલ કવર બનીને તૈયાર થઈ ગયું છે. એની સાઈડમાં તમે એક લાંબી દોરી હેંગ કરવા માટે લગાવી લેશો તો તમારું એક સ્લિંગ બેગ પણ આ રીતે બની શકે છે. હવે જો જે લૂપ છે ત્યાં એને સેટ કરી આ રીતે અને એક મેં મોટું બટન લઈ લીધું છે, એને અહીં હું ફિક્સ કરી લઈશ. સોય દોરાની મદદથી જ આ બટનને મેં અહીં ટાંકી લીધું હતું. તમે અહીં ઈચ્છો તો તમારી પાસે કોઈ ડિઝાઇનર બટન ના હોય તો તમારા પેન્ટના બટન હોય, એટલે કે જૂની પેન્ટના બટન હોય, એના ઉપર કવર કરીને પણ એને સરસ ડેકોરેટ કરીને અહીં તમે લગાવી શકો છો. તો મિત્રો, બહુ જ સરળતાથી આ તમારું એક મોબાઈલનું કવર, મોબાઈલ પોકેટ બહુ જ સુંદર તૈયાર થઈ જશે. આ રીતે બહુ જ સહેલી રીત છે અને ખૂબ જ ઉપયોગી છે. તો આશા કરું છું નાના કપડાને, નાના લેસના ટુકડાને ઉપયોગ કરવાનો આ આઈડિયા તમને ગમ્યો હશે અને આ વિડીયો તમારા માટે ઉપયોગી થશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.